आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
પીસીબીની ટીમ દ્વારા રનિંગ કેસમાં તારીખ ઓગણીસ બે બે હજાર પચીસને સોલા પોલીસ સ્ટેશન દ્વારા ગોતા બ્રિજના છેડે સંવાદ ગાંઠિયા રથની સામેના રોડ ઉપર જાહેરમાં પ્રોહિબિશનના કલમ હેઠળ અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ એકવીસ હજાર એકસો અડસઠ, કુલ છસો સત્યાવીસ પેટી, કિંમત રૂપિયા ઓગણપચાસ લાખ છવ્વીસ હજાર ચારસો વીસ, મોબાઈલ ફોન બે, કિંમત રૂપિયા વીસ હજાર, કન્ટેનર એમએચ જીરો ચાર F U eight nine two six, કિંમત રૂપિયા પચીસ લાખ, સાયકલ ટાયરના બંચ અઢાર નંગ બસો ને અઠ્ઠાણું, કિંમત રૂપિયા બે લાખ ત્રેસઠ હજાર આઠસો ત્રેવીસ, રોકડા પાંચ હજાર સાતસો, બિલ્ટી એક રૂપિયા મળીને કુલ સિત્યોતેર લાખ પંદર હજાર નવસો ને તેતાળીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જેમાં પકડાયેલા આરોપીમાં ગોગારામ ખરથારામ જાટ, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ ગામ અસાડકઈ બેરી, પોસ્ટ જસાઈ, તાલુકો જિલ્લો બાડમેર, રાજસ્થાન. ઠાકરારામ મંગનારામ જાટ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ગામ અકદડા, તાલુકો બાયતુ, જિલ્લો બાલાતુર, રાજસ્થાન. નહીં પકડાયેલો આરોપી મનોજભાઈ, રહેઠાણ ઉદયપુર, રાજસ્થાન, જેનો મોબાઈલ નંબર છે ઇઠ્યોતેર ઇઠ્યોતેર તેતાળીસ અઠ્યાસી છ્યાસી, જેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Head office, India T V live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।